આખા સમાજ ની સવાલ છે બરાબર હવે આપણે એટલે આ મહિના પછી પછી ત્રણ આરોપીઓ અટક થયા અમે રાજુભાઈ ને અમારી આખી ટીમ જુનાગઢ જિલ્લાની અને બીજા જિલ્લાના લોકો પણ આવ્યા ને અમે એક આવેદન પત્ર આપવા માટે ગયા કલેક્ટર ને એસપી સાહેબ ને રૂબરૂ મળીને આવેદન આપ્યું અને એસપી સાહેબે અમને એમ કીધું અમે એમને ગુરુવાર સુધીનો ટાઈમ આપ્યો છ તારીખ સુધીનો અને એસપી સાગે અમને હું કીધું કે ભાઈ હું ગુરુવાર નહીં આવવા તો એટલે બુધવારે રાત્રે બાર વાગે ગણેશ અને એમના સાગરિતોની કોલી છે ધરપકડ કરી એ ધરપકડ કર્યા પછી છ તારીખે અમે બાર તારીખના સંમેલનનો કોલ આપ્યો છ તારીખે અમારા પ્રમુખ રાજુભાઈએ બાર તારીખના વર્ષણભાઈ સાગરજી આવ્યા છે વેલકમ નિલુભાઈ મકવાણા મનીષભાઈ ગોહેલ એ તમામ ચિત્તોના અમે આવતા રહીએ છીએ મુકેશભાઈ ચૌહાણ આવી જાવ ભાઈ તો આપણે જે બાર તારીખ નો કોલ આપ્યો કોલ આપ્યા પછી સમગ્ર સોશિયલ મીડિયામાં સમગ્ર અનુસૂચિત જાતિ ના લોકો એ આપણી વાત ને વધાવી લીધી આજે વિશાળ સંખ્યામાં મિત્રો અમે સવારના નવ વાગ્યાના ના જુનાગઢ થી નીકળ્યા છીએ સવારના નવ વાગ્યાના આવા કરતામાં બાઇક હાકીને બધા યુવાનો વડીલો આવ્યા છે અને અહીંયા પહોંચ્યા છે બીજા કેટલા મિત્રો હું હવની પહેલા પહોંચ્યો છું મેં જોયું કે હું આવ્યો ને ત્યારે ઓલરેડી એક માણસો તો આવી ગયા હતા એક માણસો ભાઈ બસ થી આવ્યા હતા બરાબર એટલે સાંભળો સાંભળો હવે આપણી આ બીજી વાત આજનું સંમેલન છે એ બિન સંમેલન છે સામાજિક સંમેલન છે આપણી લડાઈ ક્ષત્રિય સમાજ સામે નથી નથી અને નથી આપણી લડાઈ માત્ર ને માત્ર જયરાજસિંહ જાડેજા અને એના પરિવાર આવે છે હું ગમે એ વક્તા મળવા ઉપયોગ કરું અને કોઈ બી વક્તા છત્રીસ સમાજ વિરુદ્ધ માં કે કોઈ સમાજ ની વિરુદ્ધ એક શબ્દ બોલશે તો હું એને અટકાવી દઈશ કોઈ પાર્ટી વિરુદ્ધ બોલ્યા છે તો એક પણ વક્તા ચલાવી દેવામાં નહીં આવે આ અનુસૂચિત જાતિ સમાજ નું સંમેલન છે આમાં ભાજપના મિત્રો આવ્યા છે કોંગ્રેસના મિત્રો આવ્યા છે બધી પાર્ટીના મિત્રો આવ્યા છે ને બધા સામાજિક મિત્રો આવ્યા છે એકવાર ક્ષત્રિય સમાજ છે ક્ષત્રિય સમાજ છે એ અને ભાવના વાળો સમાજ આ દેશની રક્ષાની રક્ષા કરી છે આંદોલન આંદોલન એની સામે છે મિત્રો કે જે પ્રજાના મતે ચૂંટાય પ્રજાના મતે મોટા થાય અને પછી પ્રજાને હેરાન પરેશાન કરે એવા લોકો સામેનું આંદોલન છે ને આંદોલન ચાલુ રહેશે જ્યાં સુધી નમૂનારૂપ કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે હું વચ્ચે વચ્ચે અમારી જે માગણીઓ છે એને દોહરાવતો રહે પત્રકાર મિત્રોને કહું છું પણ હવે હું એક પછી એક વક્તાને લઉં છું દરેક વક્તાને માત્ર પાંચ મિનિટ ફાળવવામાં આવી છે યાદ રાખજો બે મિનિટ કારણ કે આખા ગુજરાતના વક્તાઓ છે અને અને મારે બધાને ન્યાય આપવો છે એટલે પછી હું કોઈને અટકાવું તો કોઈ એમ ના કહે કે ભાઈ તમે મને અટકાવ્યો બરાબર એટલે હું સૌથી પ્રથમ અમારા જુનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના ઉપપ્રમુખ અને અમારા કુ યુવા નેતા ભાઈ શ્રી રાવણભાઈ વિનંતી કરીશ કે માર્ગદર્શન આપે રાવણભાઈ તરફ પાણીની બોટલ હોય તો આપણે જોડજો પાણીની બોટલ આપણે જોડજો સમગ્ર ગુજરાતના ના સમાજના તમામ વ્યક્તિઓનો હું બધો આભાર માનું છું આજે જે જુનાગઢ થી સમાજ ગુજરાતથી તરફથી કરવામાં આવેલ હતું જુનાગઢ થી ભાગી રહેલી ગોટલ સુધી અને પ્રતિકાર મહાસંમેલન

ગોંડલ શહેરના નાગરિકોનો પણ અમે આભાર માનીએ છીએ અને ઘણી બધી લડાઈઓમાં ઘણી બધી ચર્ચાઓ થતી હોય પણ આપણે ચર્ચાઓમાં નથી પડવું આપણે તો ફક્ત આપણે ન્યાય જોઈએ છે અને આ ન્યાય દેવા માટે ગુજરાત પોલીસ અને ગુજરાત સરકાર બંને આપણને સાથ સહકાર આપે છે ફક્ત આપણે આપણી માંગણી વહેલામાં વહેલા સમય એ લોકો સ્વીકારી લે એ માટે આ મહાસંમેલન છે અને આવતા સમયમાં આ મહાસંમેલન પૂર્ણ થાય અને પાછું આગેહવાના દ્વારા આ સમાજને ઘટને કંઈક નવી દિશાઓ દેખાડવા માટે કોઈ આયોજન કરવામાં આવશે અને આગળની જાહેરાત પણ કરવામાં આવશે આ મારી આટલી વાતને મેં માપું છું જય બેન જય બે સરસ વાત કરી રામાભાઈ અને હવે આપણે કાર્યક્રમને આગળ વધારીએ છીએ સાંભળજો સાંભળો ગંભીર મેટર મિત્રો હું તમારી સામે રજૂ કરી રહ્યો છું ગોંડલ વિસ્તારની એક ગંભીર મેટર હું તમારી સામે લાઈવ કરી રહ્યો છું ઓડિયો લાઈવ કરી રહ્યો છું એક જવાબદાર માણસ નો ગોંડલના ગઈકાલે ગોંડલના સોશિયલ મીડિયામાં

અને તમે ડુંગળીનું કોભાન કર્યું છે આ કીધું છે તે કીધું છે ને એવો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે આ મિત્રો આ વિડીયો આ વિડીયો વાયરલ થયા પછી ગઈકાલે રાતે રાત્રિના સમયે ગોદલ યાર્ડ એપીએમસી ના ચેરમેન

अॼु थो अलपेशाईलड़िया पत्र मित्र शेयर

અને લડા હવે છેલ્લે સુધી થશે એટલું યાદ રાખજો હવે હું કાર્યક્રમ માં આગળ વધારતા ભનુભાઈ ચૌહાણ એવી નથી કરીશ સુરત થી વધારે ભનુભાઈ ચૌહાણ ને એ માર્ગદર્શન આપો ભનુભાઈ સૌ પ્રથમ

સાથે આ જે મહાસમેલન અને પ્રતિકાર રેલી છે એ રેલી અગાઉ પણ અમે કીધેલું છે કે અમારી કોઈ પક્ષ પાર્ટી કોઈ ધર્મ કે કોઈ જાતિ સામે આ લડાઈ નથી આ લડાઈ લડાઈ લાસ્ટ સુધી લડવા માટે આ લડાઈ ફક્ત રાજુભાઈ સોલંકી ની એક થી નથી આ લડાઈ ગુજરાતની ની

या 500 रुपया थी तुम्हें नजदीक पर क्या खानगी हॉस्पिटल होय तो, हो तो, तो तुम्हारा ब्लड चेक करवा लीजिए। तुम्हारी की पट्टी में चेक करना है। क्या कहीं मम्मी की फूल गई से। घर में भी चलाऊंगी से। अरे ऐसी सुनवाई तुम्हें बोलने से करवाना चाहिए। बोलने से करवाना चाहिए। व्यक्ति का शुरू तुम्हारा बाप का नाम होय।

પાણી ની બોટલ પાણી ની બોટલિત જાતિના જે યુવાનો અહીંયા ઉપસ્થિત છે ત્યારે આ હું જોઉં છું તમામ લોકોના માથા સામે જોયું બધા જ કાળા વાળા આ ક્રાંતિ નિશાની છે શું છે આપણે અહીંયા હજારોની સંખ્યામાં એકત્રિત થયા છીએ ત્યારે બધાને વિનંતી છે જેમ અત્યાર સુધી શાંતિ શાંતિથી આપણે સૌ ઘરે પરત જવાનું છે રસ્તામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ જગ્યાએ આ સતરા વિનંતી છે યુવાનો છે એટલે ખાસ અને આપણે અત્યારે જે લોકોએ જે ભૂલ કરી છે એનું આ સબક છે અને શીખવાની જરૂર હતી એ આપણે બધા તમે લોકો એ શીખવાની જરૂર છે અને સાબિત કરે છે અને જેના માટે આપણે લડવા નીકળ્યા છીએ વ્યક્તિગત તો વાત કરીએ તો એ વ્યક્તિ કઈ પાછો પડે એવું નથી એની મારી જવાબદારી છે મારી ખાતરી છે કારણ કે હું રાજુભાઈ ને ઓળખું છું ઓળખું છું ઓળખું છું ક્યાંય પાછો નહીં પડે નહીં પડે નહીં પડે

એવી વિનંતી અને બધાને ફરી એકવાર ના નારા સાથે વિનંતી આ બાજુ છે ને બહુ અવાજ વ્યવસ્થા થાય છે દિનેશભાઈ તમે ઉભા છો નહીં તમારી પાછળથી બહુ અવાજ આવે છે આ લોકો શાંત થઈ ગયા છે પણ આ બાજુ હજી શાંત નથી ગયા પ્લીઝ તમે શાંતિ રાખો એ બધાની વિનંતી છે કાર્યક્રમ ને આગળ વધારતા હું દેવેનભાઈ વાળા વિનંતી કરીશ દેવેનભાઈ બે મિનિટ માં બચાવી વક્તર ને પૂરું કરે પેલા આપણે વધુ વક્તાઓને વક્તાઓ આપી હતી જોઈ ભી બા સાહેબ આંબેડકર કે જેને હજારો વર્ષો ની આપડી ગુલામી હતી એ ગુલામી માંથી આપણને આઝાદ કર્યા અને એ આઝાદીના ફળો ચાખીએ એની પહેલા તો આવા અત્યાચારો અનેક અત્યાચારોનો આ સમાજ પહેલો છે ત્યારે જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિ ના પ્રમુખ રાજુભાઈ સોલંકીએ જે આ એના દીકરા સામે જે અત્યાચાર થયો એની લડાઈ કરી છે એના માટે સૌથી પહેલા તો એને અભિનંદન આપું છું આવડો મોટો સંઘર્ષ કરવા માટે એને હિંમત કેળવી એના માટે પણ એને અભિનંદન આપું છું આ લડાઈ ફક્ત ગોંડલમાં આવીને પૂરી નથી થતી હજારો અત્યાચારના બનાવો સમાજની અંદર બને છે ત્યારે આજના જેટલા યુવાનો છે એ યુવાનોએ એમાંથી સબક લઈ અને જ્યાં જ્યાં અત્યાચાર થાય છે જ્યાં જુલ્મ થાય છે એ જુલ્મ કરવાવાળા લોકો સામે આપણે લડાઈ કરવાની છે જ્ઞાતિ કે સમાજ સાથે નહીં તો એ લડાઈ સમાજના આ યુવાનો છે એ જયારે ઉપાડી લીધી છે ત્યારે આપણે બાબાસાહેબ આંબેડકર ને પણ ધ્યાનમાં રાખીને એના સંવિધાન નું પાલન થાય અને કઈ કઈ રીતે રીતે કાયદા લડત ને આગળ વધારી શકીએ એના માટેના સામે પ્રયત્ન કરવા જોઈએ આજ માટે ક્રાંતિ ક્રાંતિની શરૂઆત થઈ છે અને આગામી કાર્યક્રમોમાં ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો જોડાય એવી જ અપીલ સાથે મારી વાત અહીંયા પૂરી કરું છું જય ભીમ જય ભારત ભાઈ બધાય સ્ટેજ ઉપર કરી જાવ તો સ્ટેજ ભાંગી જાય સ્ટેજ તૂટી જાય બરોબર બધા ને સ્ટેજ ઉપર જવું છે પણ હવે કોઈ ઉપર ના આવે એવી વિનંતી છે બધા ને ભાંગી જાય પ્લીઝ હું તમને વિનંતી કરું છું આપણો આટલો સરસ પ્રોગ્રામ છે પ્રોગ્રામ માં તમારે કારીકિર્દી લગાવી હોય તો હવે તમે ઉપર આવજો બાકી તમે કહેતા હો તો હું એ નીચે ઉતરી જાઉં મને ઉપર જવાનો શોખ નથી આ તમને કહી દો બરોબર એટલે બધા શાંતિ રાખે એવી વિનંતી ભાઈ નિખિલ વિનંતી કરો નિખિલ ચૌહાણ નિખિલ ચૌહાણ આજ રોજ જે આ પ્રતિકાર સંમેલન માં પેલા તો ઘણા મિત્રો જેને ખબર નહોતી એને ફોન કરી અને કાલ જે હેરાન થાય છે એ તમામ યુવાનો માટે જોરદાર સ્ટેજ ઉપરથી થી કાર્ય થવી જોઈએ કારણ કે આ રેલીની જે રૂટ ની વ્યવસ્થા હતી એમાં મારી જવાબદારી હતી અને મને અસંખ્ય ફોન આવ્યા સુરેન્દ્રનગર જામનગર અમરેલી ભાવનગર ઘણા લોકો રસ્તામાં રાત રોકાઈ ગયા હતા ઘણા યુવાનો એક જ જગ્યા સાથે કે સમાજ માટે સમાજની તાકાત દેખાડવા માટે જે તમે દૂર દૂર થી આવ્યા એ તમે તમામ સન્માન ને પાત્ર છો અને ખરેખર તો આપ સૌ જે આપ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો તો એ અમારો પણ લડવાનો જુસ્સો વધારે છે આપણે એના વંશજો જોઈએ કે જેને આપણે માન સન્માન આપ્યું હોય તો આપણે ડબલ માન સન્માન આપીએ પણ જો કોઈ આપણા સ્વાભિમાન ઉપર ગાકને

તો મને એટલી ખબર પડે કદાચ આ તાકાત આપણે બધા આ રીતે બતાવીએ તો ગમે એની સરકાર હોય ને કદાચ કોંગ્રેસ ની હોય કે ભાજપ ની હોય કે ગમે એની હોય એને લાગે આ તાકાત ની બચાવવી જરૂરી છે પછી રહી વાત આપણે આગળની ની લડાઈ તો આગળની ની લડાઈ માં ઘણા પરિબળો આવશે ઘણા એવા પરિબળો આવશે કે અંદર અંદર જે દેવદેનભાઈ વાત કરી છું અને હું તો આખા ગુજરાત ના ચમચાન ઘેરા જવું જોઈએ ખાલી ગોંડલ